જય હિન્દ મિત્રો, Only For Study ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ મિત્રો કે જે મિત્રો મહેસૂલ મિત્રો જે મિત્રો તલાટી પરીક્ષા આવવાની છે એની મિત્રો જે એમસીક્યુ પરીક્ષા એટલે કે ઓએમઆર પરીક્ષા મિત્રો આવવાની છે, એ પરીક્ષા પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે. તો આપણે એના વિશે વીડિયો જોઈએ. તો મિત્રો, આ પરિપત્ર છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર બે, પહેલો માર્ગ, કર્મયોગી ભવન, સેક્ટર દસ, ગાંધીનગર, જાહેરાત ક્રમાંક મિત્રો ત્રણસો એક પછી છવ્વીસ. મહેસૂલ તલાટીની મિત્રો જે પરીક્ષા છે એના વિશેની માહિતી છે અને મિત્રો અહીંયા વેબસાઇટ આપી છે. તો મિત્રો એ છે કે પ્રાથમિક પરીક્ષાની મિત્રો તારીખ જાહેર કરવા બાબત મિત્રો તારીખ જાહેર થઈ જ ગઈ છે. તો તમે ધ્યાન લેજો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે મહેસૂલ વિભાગ હસ્તકના મહેસૂલ તલાટીની કુલ ત્રેવીસો ને નેવ્યાસી જગ્યાઓ માટે મિત્રો જે તમારી જાવક નંબર ત્રણસો એક અને બે હજાર પચીસ છવ્વીસ મિત્રો મંડળની જે વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેની પ્રાથમિક પરીક્ષાના આયોજનની વિગત નીચે મુજબ છે, જે સંબંધિત ઉમેદવારોને નોંધ લેવા આવી તમને જણાવવામાં આવે છે. તો જોઈએ મિત્રો કઈ તારીખ છે. તો મિત્રો પરીક્ષાનો જે પ્રકાર છે એ મિત્રો પ્રાથમિક પરીક્ષા છે, ઓ ઓએમઆર છે મિત્રો બાર એટલે કે એમસીક્યુ પદ્ધતિ છે અને તારીખ છે મિત્રો ચૌદ નવ બે હજાર પચીસ તારીખ આપવામાં આવી છે. પરીક્ષાનો સમય છે મિત્રો બપોરે બેથી સાંજના પાંચ વાગ્યા સુધી કે ત્રણ કલાકનો સમય રહેશે અને કુલ માર્ક્સ છે મિત્રો બસો માર્ક્સ આપવામાં આવ્યા છે. અને એ મિત્રો જો આ પરિપત્ર મિત્રો આજનો છે એટલે કે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસનો છે, સ્થળ ગાંધીનગર છે અને કુલ સચિવ મિત્રો આ પરિપત્ર છે. તો મિત્રો જો તમને વીડિયો ગમે હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. ફરી મળીશું નવા વીડિયો સાથે નવા ટોપિક સાથે. તો બધી રહો. જય હિન્દ, જય ભારત.